આજના તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો કપાસ નીચો ભાવ ભાવ એક એક હજાર હજાર એકવીસ ઊંચો પાંચસો એકતાલીસ ઘઉં લોકવન નીચો ભાવ ચારસો છ્યાસઠ ઊંચો ભાવ પાંચસો બોતેર ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો નેવું ઊંચો ભાવ છસો એકત્રીસ મગફળી ઝીણી નીચો ભાવ ભાવ આઠસો એકતાલીસ ઊંચો એક હજાર ચારસો એકસાઠ સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર ત્રણસો ઊંચો ભાવ એક હજાર છસો અગિયાર નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ તલ કાળા નીચો ભાવ બે હજાર પાંચસો

નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો એક તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ ને જરૂરથી કરજો ડુંગળી લાલ નીચો ભાવ એકવીસ ઊંચો ભાવ બસ્સો એકવીસ અડદ નીચો ભાવ તેર ઊંચો ભાવ એક હજાર છસો એકાવન ચારસો એકાવન રાજ્રો નીચો ભાવ એક હજાર છસો એક ઊંચો ભાવ એક હજાર છસો એક રાયડો નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એક હજાર એકાવન 1151. મેથી નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ એક હજાર એકત્રીસ સુવાદાણા નીચો ભાવ એક હજાર એકસો એકોતેર ઊંચો ભાવ એક હજાર એકસો 611 છસો અગિયાર મગફળી જાડી નીચો ભાવ સાતસો એકત્રીસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકસઠ સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ભાવ એક હજાર નવસો એકાણું મગફળી નવી નીચો ભાવ નવસો એકસઠ ઊંચો ભાવ એક હજાર એકસો તલ તલી નીચો ભાવ એક હજાર ચારસો ભાવ બે હજાર એકસો એક વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તાણી નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો એકાણું ડુંગળી સફેદ નીચો ભાવ ચાલીસ ઊંચો ભાવ એકસો આડત્રીસ નીચો ભાવ ચારસો એક ઊંચો જુવાર નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ આઠસો અગિયાર મકાઈ નીચો ભાવ ચારસો એક ઊંચો ભાવ પાંચસો એક मग नीचो भाव एक हजार पांच सौ एक ऊंचो भाव हजार आठ सौ चना नीचो भाव एक हजार एकत्रिस ऊंचो भाव एक हजार एक कोतेर। वाल नीचो भाव पांच सौ पचास ऊंचो भाव एक हजार एक कोतेर। ચોળા ચોળી નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ એક હજાર આઠસો એકવીસ ઊંચો ભાવ આઠસો છવ્વીસ ગોગળી નીચો ભાવ છસો ઊંચો ભાવ એક હજાર એકસો એકાવન વટાણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર છસો એકસાઠ મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કાંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ